ગુજરાતમાં ઘણું બધું નકલી ઝડપાઈ હોવાની ઘટનાઓ સામે આવી ચૂકી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાંથી વધુ એક ઘટના સામે આવી છે અને તેમાં એક આરોપી તો સરકારી કર્મચારી છે અને સાથે જ રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘનો પ્રમુખ પણ છે, જેમનું નામ છે રણજીતસિંહ મોરી. આ નામ કદાચ ગુજરાત માટે અજાણ્યું નહીં હોય, કેમ કે આરોગ્ય કર્મચારીઓની પડતર માંગણીઓમાં રાજ્યવ્યાપી આંદોલનનો મુખ્ય ચહેરો હતો, જેઓની આગેવાની હેઠળ ગાંધીનગરમાં હલ્લાબોલ થયો હતો. જે કર્મીઓને ન્યાય અપાવવા બનેલો ચહેરો આજે આરોપી બની ગયો છે. તો આવો જોઈએ કેવી રીતે બન્યો સરકારી કર્મી આરોપી અને કેવા ગુનાને આપ્યો અંજામ. સરકારી આરોગ્ય કર્મી બન્યો નકલી SOGનો કર્મી, તોડ કરવા બનાવી ગેંગ, નકલી SOGની આપી ઓળખ, રૂપિયા કમાવવાની જાગી ભૂખ અને ગુનાને આપ્યો અંજામ. ચોટીલામાં તોડબાજ ગેંગ પહોંચી હોસ્પિટલમાં, લાખો રૂપિયાની કરી માંગ, લોકોને ન્યાય અપાવવાની વાતો કરતા મોરી આવ્યા પોલીસના સકંજામાં. આપ જે સફેદ શર્ટમાં જે શખ્સને જોઈ રહ્યા છો તે જ છે રણજીત મોરી. તેનો ઇતિહાસ તો આપ જાણતા જ હશો, જેઓએ આરોગ્ય કર્મચારીઓની પડતર માંગણીઓનું બીંડું ઉપાડ્યું હતું અને ગાંધીનગર ખાતે મોટું આંદોલન કર્યું હતું. આંદોલન સમયે તેમની અટકાયત પણ થઈ હતી, પણ આજે તેમની આંદોલન કરવાને કારણે અટકાયત નથી થઈ, પણ તેમની ધરપકડ થઈ છે અને તે પણ તોડ કરવાના કેસમાં. આ સાંભળીને તમને નવાઈ લાગશે, પણ આ જ સત્ય છે. જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તેમાં એક છે રણજીત મોરી, જેઓએ તેમના સાગરીતો સાથે મળીને તોડ કરવાનું તરખટ રચ્યું અને ભરાઈ ગયા કાયદાના સકંજામાં. તો સાંભળો કેવી રીતે રચ્યું હતું આખું તરખટ અને કેટલા રૂપિયાનો કરવો હતો તોડ.
હોસ્પિટલનું સંચાલન કરું છું અને છેલ્લા 17 વર્ષથી ચોટીલામાં સ્વાસ્થ્ય સેવા પૂરી પાડું છું. અને કાલે મારી હોસ્પિટલે સવારે 9 વાગ્યાના આડાગાળામાં SOG ગાંધીનગર એવી રીતે કરીને બે જણા આવ્યા. મેડિકલમાંથી પહેલાં બે ગોળી લીધી કે મને ગેસ એસિડિટીની ગોળી આપો અને વિક્સ આપો. એ કર્યું પછી કે મને સફોકેશન થાય છે એમ કરીને એણે અંદર રૂમ માંગ્યો, એટલે અમે એને બેડ ઉપર સુવડાવ્યા.
સુવડાવ્યા અને 5-10 મિનિટ પછી એણે તરતો તરત બધું આમ ફોનથી શૂટિંગ ચાલુ કરી દીધું કે તમે આવા કામ કરો છો ને તમારા વિરુદ્ધ એલિગન્સ લાગી શકે છે ને. એટલે મારા સ્ટાફના છોકરાએ એને કીધું કે સાહેબ, તમે આવી બધી વાતો ન કરો, તમે ચલો બહાર આવી જાઓ. બહાર આવવાનું કીધું એટલે તરત એણે મારવાની કોશિશ કરી, તો મારા સ્ટાફનો છોકરો છે એણે એનો કાટલો પકડ્યો, એટલે કે હું આમ કાર્ડ ખાલી જેવું તેવું જ બતાવ્યું કે જો હું ગવર્મેન્ટ ઓફિસર છું, મારી ઉપર આવું કરો છો તો તમને બધાને હું જેલ હવાલે કરી નાખીશ, જેટલા છો એટલાને. એટલે રાડારાડી થઈ. મને સ્ટાફ તરત દોડાદોડ બોલાવા આવ્યો કે આવો તો કોઈ હોસ્પિટલે ઝઘડો કરે છે. હું આવી અને મેં જઈને સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ, જે હોય તમે ઓફિસમાં આવો, આપણે ઓફિસમાં બેસીને વાત કરીએ. તો કે નહીં, તમારા સ્ટાફથી અમારા ક્લાસ 1 ઓફિસરને SOG Gandhinagar ઉપર હુમલો કરવાની હિંમત કેમ થાય? તમારે માથે આવા આવા એલિગન્સ લાગશે ને 186 લાગશે ને તમે જેટલા છો એટલા બધાને જેલ હવાલે નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરીશ ને. એટલે હું બહુ જ ડરી ગઈ. ડરી ગઈ ને એટલે મેં એમના પગ પકડીને રોવા માંડી કે સાહેબ, હશે, છોકરું છે, ભૂલ થઈ ગઈ, એને તમારી હારે મિસબિહેવ ન કરવું જોઈએ. પણ છતાંય કોઈ વસ્તુમાં માનવા તૈયાર નહોતા. એટલે મેં કીધું કે સાહેબ, તમે બેસો, આપણે હમણાં વ્યવસ્થા કરીએ, મારા સાહેબ કે પાર્ટનર કોઈ આવે એટલે આપણે બધી વાતચીત કરીએ. તો એ કોઈ વસ્તુમાં માનવા તૈયાર નહોતા. પરાણે ઓફિસમાં લઈ આવી, બેસાડ્યા, શાંત પાડીને મેં પાણી પાયું અને મેં એમને રિક્વેસ્ટ કરી કે સાહેબ, નાના માણસો છીએ, તમે અમારી ઉપર બીજા કાંઈ એલિગન્સ ન લગાડો, એમ એક પેલી ને છેલ્લી ભૂલ અમારી માફ કરી દો. તો એણે એવું કીધું કે હું અહીંયા કમ્ફર્ટ નથી તમારા એરિયામાં, મને તમારા માણસોનો વિશ્વાસ નથી, તમે ચાલો ગાડીમાં મારી સાથે બેસી જાઓ. એટલે એની પ્રાઇવેટ ગાડીમાં મને બેસાડી અને સીધે સીધા ઢેઢુકીથી પણ આગળ દ્વારકાધીશ હોટલમાં બેઠા. ત્યાં એણે પોતે ચા પાણી નાસ્તા કર્યા, વોશરૂમ જઈ આવ્યા. પછી ત્યાં એણે કીધું કે તમારા સનને ફોન લગાડો કે 40 લાખની વ્યવસ્થા કરે, નતર તમને બધાને પૂરી દેવામાં આવશે.
ના આજીજી સાંભળી, ના દયા આવી. મોરીને જોઈતા હતા તોડ કરીને રૂપિયા, પછી ક્યાંથી સંભળાય વેદના? ખોટો દમ મારી લેવા હતા લાખો રૂપિયા. ચેસ્ટા હોસ્પિટલ સંચાલકની આજીજી, મોરીની દાદાગીરી. રૂપિયા આપો નહીતર ખાશો જેલની હવા, મોરીનું કહેવું. ગાંધીનગર SOG થી અમે આવીએ છીએ, તમારા માણસોએ કેમ અમારા પર કર્યો હુમલો? તમારી હોસ્પિટલમાં ગેરકાયદે ચાલી રહ્યું છે સ્કેમ. આવો ડર ઊભો કરી આ મોરી અને તેના સાગરીતે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં આવેલ ચેસ્ટા હોસ્પિટલમાં તોડ કરવાનું તરખટ રચ્યું હતું. મોરી પોતે આરોગ્યકર્મી છે, તેને એમ હશે કે આપણને આરોગ્યનું તમામ જ્ઞાન છે એટલે આપણે સફળ રહીશું, પણ એ ભૂલી ગયો કે ખોટું તો છાપરે ચડીને પોકારે છે, અને થયું પણ એવું જ. આ મોરીએ તોડ સાથે સાથે ચેસ્ટા હોસ્પિટલ સંચાલક મહિલાનું પણ અપહરણ કર્યું અને ભરાઈ ગયા કાયદાના સકંજામાં. નકલી ઓળખાણ આપી મોરીને તોડ કરવાનું પડ્યું ભારે. આરોગ્ય કર્મીએ તોડ કરવા રચ્યું તરખટ, મહિલા સંચાલકનું કર્યું અપહરણ. ન્યાય અપાવવાનો ઢોંગ કરતો મોરી નીકળ્યો તોડબાજ. મોરીએ બનાવી ગેંગ અને ગુનાને આપ્યો અંજામ. હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ થાય છે તેમ કહીને આપી દમદાટી. લેવા ગયા રૂપિયા અને આવી ગયા પોલીસના સકંજામાં. જાતે જ હોબાળો ઊભો કર્યો અને પછી પોતે જ મોરીએ મામલો થાળે પાડવાના પ્રથમ 55 લાખ માંગ્યા અને બાદમાં 40 લાખ સુધી આવ્યો હતો. પરંતુ હોસ્પિટલના મહિલા સંચાલકે આટલા રૂપિયા ન હોવાનું જણાવતા આ શખ્સોએ મહિલા સંચાલકનું અપહરણ કર્યું હતું અને એક હોટલમાં લઈ ગયા હતા, જ્યાં મહિલા સંચાલકે તેના પાર્ટનરને રૂપિયાની વ્યવસ્થા કરવા ફોન કર્યો હતો. આ બાદ ત્યાંથી નીકળીને અન્ય સ્થળે જતા હતા. આ દરમિયાન વચ્ચે ચોટીલા પોલીસ ભટકાઈ ગઈ અને હવે સાંભળો કેવી રીતે દબોચ્યા તોડબાજોને.
જે અપહરણ થયેલું હતું તેની જાણ જે ફરિયાદી સંચાલિકા છે તેમના દીકરા અભિષેક દ્વારા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલી હતી અને આથી પીઆઈ શ્રી તથા અન્ય સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલો હતો. ત્યારબાદ જે 55 લાખની ખંડણી માંગવામાં આવેલી હતી તેને પૈસાની વ્યવસ્થા થઈ ગઈ છે તે પ્રમાણે છટકું ગોઠવીને આરોપીઓએ આપ બતાવેલા લોકેશન ઉપર ત્યાં જવામાં આવેલું હતું અને જે અપહરણ જેમનું કરેલું છે તેમને છોડાવવામાં આવેલા હતા. આ સમગ્ર ઘટનાક્રમના અનુસંધાને જે આરોપીઓ જે છે રણજીતભાઈ મોરી, પ્રદીપસિંહ વનરાજસિંહ પરમાર, એક અજાણ્યો પુરુષ અને એક અજાણી ગર્ભવતી સ્ત્રી, એમ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ગેરકાયદેસર અટકાયત, સરકારી સેવક તરીકે ખોટી ઓળખ ઊભી કરવી, અપહરણ અને બળજબરીથી કઢાવી લેવું જેવા પ્રકારની અલગ અલગ કલમો ઉમેરીને એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.
હિંમત તો જુઓ એક આરોગ્ય કર્મીની, એણે કેવું આખું નેટવર્ક ગોઠવ્યું તોડ કરવા. પણ એને ક્યાં ખબર હતી કે ખોટું કરેલ કામ એક દિવસ પકડાઈ જ જાય છે. અને આ બેશરમ મોરીને પળભરનો પણ વિચાર ના આવ્યો કે હું પણ આરોગ્ય વિભાગમાં છું અને આ રીતે ખોટી રીતે કોઈ હોસ્પિટલને બદનામ કરવી એ ગુનો છે. હાલ તો પોલીસે રણજીત મોરી સહિત પ્રદીપસિંહ પરમાર અને અન્ય અજાણ્યા લોકો સામે ખંડણી, અપહરણ સહિતની કલમો લગાવી કાર્યવાહી હાથ ધરી છે. આ મોરી અગાઉ આવા કોઈ તોડ કર્યા છે કે કેમ તે પણ તપાસમાં ખુલે તો નવાઈ નહીં. Bureau report, B India news.